તાપી જિલ્લાના valod તાલુકાના અલગટ ગામની પ્રાથમિક શાળાને તાળા મરાયા છે. વિદ્યાર્થી વગરની અલગટ ગામના જવાહર ફળિયાની શાળાને તાળા મારવામાં આવ્યા છે.
આપે સાંભળ્યું હશે કે શાળામાં શિક્ષકોની ઘટ, શાળામાં ઓરડાની ઘટ, પરંતુ શાળામાં વિદ્યાર્થીઓની ઘટ કદાચ સાંભળ્યું ન હોય. બાળકોની ઘટને પગલે એટલે કે શાળામાં એક પણ બાળક ન હોવાને કારણે આજે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા શિક્ષણ અધિકારીએ આપેલ સૂચના અનુસાર તાત્કાલિક શાળાએ તાળા મારી બંધ કરવામાં આવી હતી. ગતરોજ સુધી શાળામાં બે શિક્ષકો હોય પણ વિદ્યાર્થીઓ નહીં હોવાને કારણે ઉપરથી મળેલ આદેશ અનુસાર શાળા બંધ કરવામાં આવી હોવાનું મુખ્ય શિક્ષક જણાવી રહ્યા છે. બીજી તરફ અલગટ ગામના ગ્રામજનોએ શાળા બંધ નહીં કરવા અને શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માંગ કરી છે.
આ શાળા ધોરણ 1થી 5ની વર્ગ શાળા છે, જવાહર મુજબ શાળા. પરંતુ પ્રથમ સત્રથી શરૂઆતથી શાળાની રજિસ્ટર સંખ્યા 2 હતી અને કૌટુંબિક કારણોસર એટલે ભાઈ બહેનની રીતેથી જે બાળકો પહેલા ધોરણમાં હતા તે પણ ધોરણ 5ના બાળકો પાસ થતા સર્ટી લઈ ગયા, તેમની સાથે સર્ટી લઈ ગયા છે. તેથી શાળાની રજિસ્ટર સંખ્યા હાલમાં 0 છે. તો આજરોજ શાળામાં જિલ્લા કક્ષાએથી અને તાલુકાના શિક્ષણ અધિકારી સાહેબના ટેલિફોનિક વાત થઈ છે કે શાળા મર્જનો ઓર્ડર એમના હાથ પર છે. તેથી એ લોકોએ એવું જણાવવામાં આવે છે કે મુખ્ય મર્જ શાળા જે છે, બુનિયાદી શાળા અલગટ, ત્યાં હાજર રહેવા જણાવાયું છે અને શાળા બંધ એટલે મર્જ થવાની પૂર્ણ કક્ષાએ છે.
મારે એટલું કહેવું છે, જો આપણે ગુજરાત સરકારનો હેતુ છે કે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, પણ શાળાઓ જ ન હશે તો ભણશે ક્યાં ગુજરાત? અને જે ભવિષ્યમાં ધારો કે અત્યારે આ સ્કૂલની અંદર બાળકોની સંખ્યા ઓછી છે એટલા માટે બંધ થવાની વાત છે, પરંતુ આવતા વર્ષે બાળકો વધશે તો શું ખરેખર અમારે શિક્ષણ લેવા બહાર જવું પડશે? અમારે ખાનગી શિક્ષણ મેળવવું પડશે? અને ખાનગી શિક્ષણ એટલું મોંઘું છે કે અમને પોસાય એવું નથી અને અમે સક્ષમ નથી એના માટે.
અમે બી આ સ્કૂલમાં ભણીને અમે આગળ આવ્યા છે. મારી જોડે કેટલા વિદ્યાર્થીઓ હતા એ પણ આગળ ગયા છે. ને ભવિષ્યમાં આ સ્કૂલ હાલ આ વર્ષે તો બંધ થઈ છે, પણ ભવિષ્યમાં આ સ્કૂલ ચાલુ કરવી પડે તો ચાલુ પણ કરવી પડે એવી અમારી એ માંગ છે. અને આ ચાર ફળિયાના જે બાળકો છે એ હાલમાં મુખ્ય શાળાની અંદર જાય છે, કારણ કે હાલમાં સ્કૂલની અંદર વાન આવે છે એ માટે બાળકો ત્યાં જાય છે, વાલીઓ મોકલે છે. પણ ધારો કે વાન બંધ થઈ ગઈ તો આ છોકરાનું ભવિષ્ય શું થશે? કારણ કે આ બધા જે વાલીઓ છે એ બધા ખેત મજૂર છે, એ ખેત મજૂર કરશે કે પછી છોકરાઓને ત્યાં મૂકવા જશે? વાન હાલમાં ચાલુ છે એ માટે વાંધો નથી, પણ જો બંધ થઈ ગઈ તો શું થશે એમનું?
આ સાથે જ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ધીમે ધીમે કરીને ગામની મુખ્ય શાળામાં પ્રવેશ લઈ લેતા શાળામાં વિદ્યાર્થીઓ જ નહીં રહેતા શાળા બંધ કરવાની ફરજ પડી છે.